ભુજ શહેરમાં સુરલભીટ મંદિર પાછળ બાવળોની ઝાડી વચ્ચે આવેલા એક ખુલ્લા વાડામાંથી ત્રણ પત્તીનો રૂપિયાની હાર જીતનો જુગાર રમાતો હોવાની બાતમીના આધારે ભુજ શહેર બી ડિવિઝન પોલીસે છાપો મારી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો હતો. આ રેડ દરમિયાન પોલીસે સ્થળ પરથી લતીફ જુઝબ કુંભાર, ઉમર ઇસ્માઇલ સોઢા, મોસીન આદમ સાડ, કાસમ હાજી કુંભાર, સલીમ જુઝબ કુંભાર, મોહમ્મદ શરીફ સિદ્દીક મુતવા અને રિયાઝ સિદ્દીક કુંભાર નામના કુલ સાત આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રૂપિયા 60,200 રોકડ, સાત મોબાઈલ કિંમત રૂપિયા 65,000 તથા છ ટુ વ્હીલર વાહનો કિંમત રૂપિયા 1,50,000 સહિત કુલ રૂપિયા 2,75,200નો જુગાર મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપીઓ વિરુદ્ધ જ જુગાર અધિનિયમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.